ગાંધી દર્શન અને સ્વાવલંબન. મહાત્મા ગાંધી અને સ્વાવલંબન એકબીજાના પર્યાય હતા તેમ કહીએ તો પણ સહેજ પણ અતિશયોક્તિ ન ગણાય. ગાંધીજીએ સ્વાવલંબનને પોતાના જીવનમાં ખૂબ મહત્ત્વ આપ્યું હતું. મહાત્મા ગાંધીજી સ્વાવલંબી જીવનને એક મહત્ત્વપૂર્ણ સિદ્ધાંત માનતા હતા. તેમના મતે વ્યક્તિગત, સામાજિક અને રાષ્ટ્રીય સ્તરે સ્વાવલંબન જ સાચી સ્વતંત્રતા અને વિકાસની ચાવી છે એમ તેઓ માનતા હતા. સાચા સ્વરાજ માટે વ્યક્તિ અને સમાજ આર્થિક, શૈક્ષણિક અને નૈતિક રીતે આત્મનિર્ભર હોવા જોઈએ. ગાંધીજી માટે સ્વાવલંબન એટલે માત્ર પોતાનું કામ જાતે જ કરવું તેટલો સીમિત અર્થ ન હતો. ગાંધીજીનો સ્વાવલંબનનો અર્થ એકદમ જુદો હતો. સ્વાવલંબનને ગાંધીજીએ વ્યક્તિ અને સમાજ માટે એક જીવન પદ્ધતિ ગણાવી હતી. તેમાંથી માણસ આર્થિક, સામાજિક અને નૈતિક રીતે મજબૂત બને છે. પોતાની જરૂરિયાતો માટે બીજાઓ પર આધારિત ન રહેવું એ ગાંધીજીનો મુખ્ય સંદેશ હતો. ગાંધીજી શારીરિક શ્રમ અને અન્ન સ્વાવલંબનને વિશેષ મહત્ત્વ આપતા હતા. તેઓ દૃઢપણે માનતા હતા કે કોઈ પણ કામ નાનું કે મોટું નથી. ગાંધીજી ભારપૂર્વક કહેતા કે શ્રમની મહત્તા દરેકે સમજી દરેક વ્યક્તિએ પોતાના જીવનમાં નિયમિત શ્રમ કરવાની ટેવ પાડવી જોઈએ. દરેક વ્યક્તિએ પોતાની રોજિંદી જરૂરિયાતો માટે મહેનત કરવી જોઈએ, જેમ કે ખેતીકામ, વણાટકામ, સાફ સફાઈ, હસ્તકલા વગેરે. પૂજ્ય બાપુ રોજ બે કલાક ચરખા વડે સૂતર કાંતતા અને આત્મનિર્ભર જીવન માટે લોકોને જરૂરી પ્રેરણા આપતા હતા. ગાંધીજીના મતે દરેક ગામ પોતાની જરૂરિયાતોના આધારથી સ્વતંત્ર અને સ્વાવલંબી હોવું જોઈએ. જ્યારે ગામડાઓનો પૂર્ણ વિકાસ થશે ત્યારે દેહાતીઓની વૃદ્ધિ અને તેમના આત્માને સંતોષી શકાય એવી કળા અને કુશળતાવાળા સ્ત્રી પુરુષો ગામડામાં હશે જ. ગામડામાં ચિત્રકાર, શિલ્પી, ભાષા વિશારદ, શોધક વગેરે હશે. ટૂંકમાં જીવનની એકેય ચીજ નહીં હોય જે ગામડામાં ન હોય.
ગામડા આજે ઉજ્જડ છે, વેરાન છે, ઉકરડા જેવા છે. આવતીકાલે તે સુંદર બગીચા જેવા બનશે જ. આ કલ્પનાની ગામડાની રચનાનો આરંભ આજથી થવો જોઈએ. ગામ રચના હંગામી નહીં પણ સ્થાયી અને કાયમી હોવી જોઈએ. આમ ગાંધીજી ગામડાના વિકાસમાં વિશ્વાસ ધરાવતા હતા. ગામડા મજબૂત હશે તો જ દેશ મજબૂત થશે તેમ તેઓ કહેતા હતા. ખેતી, કુટીર ઉદ્યોગો અને સ્થાનિક ઉત્પાદન દ્વારા ગામડાઓ સ્વતંત્ર અને સ્વાવલંબી બની શકે. વિદેશી વસ્તુઓનો ત્યાગ કરીને સ્વદેશી વસ્તુઓની વપરાશ વધારવી જોઈએ. ગાંધીજીનું માનવું હતું કે શિક્ષણ માત્ર બૌદ્ધિક જ નહીં પણ વ્યવહારિક પણ હોવું જોઈએ. નવી તાલીમ દ્વારા બાળકોને હસ્તકલા, કૃષિ અને ઉદ્યોગો સાથે જોડવા જોઈએ. શિક્ષણ દ્વારા વ્યક્તિને પોતાની જરૂરિયાતો પૂર્ણ કરવા માટે આત્મનિર્ભર બનવું જોઈએ. ગાંધીજી હંમેશા શીખવતા કે યુવાનો માત્ર નોકરી માટે જ નહીં પણ સ્વરોજગાર માટે પણ વિચાર કરે. કુટીર ઉદ્યોગો, નાના વ્યવસાય અને હસ્તકલા દ્વારા રોજગાર ઊભો કરવાનો પ્રચાર કરવો. ગાંધીજી નૈતિક અને આધ્યાત્મિક સ્વાવલંબન ઉપર પણ વિશેષ ભાર મૂકતા હતા. સત્ય, અહિંસા અને સ્નેહથી ભરેલું જીવન જીવીને વ્યક્તિ આધ્યાત્મિક રીતે પણ સ્વતંત્ર થઈ શકે. નૈતિક મૂલ્યો રાખીને જીવન જીવવું એ સાચું સ્વાવલંબન છે. આજના યુગમાં પણ સ્વાવલંબન અંગેના વિચારોની પ્રાસંગિકતા છે. આત્મનિર્ભર ભારત અભિયાન ગાંધીજીના વિચારો હેઠળ ખૂબ સુંદર રીતે ચાલી રહેલ છે. આ અભિયાનના કેન્દ્ર સ્થાને ગાંધી વિચાર છે તેમ કહી શકાય. યુવાનો માટે સ્ટાર્ટઅપ અને સ્વરોજગાર ગાંધીજીના સેલ્ફ રિલાયન્સના સિદ્ધાંત સાથે જોડાયેલા છે. સ્વદેશી અને સ્થાનિક ઉત્પાદનોના ઉપયોગને પ્રોત્સાહન આપવા માટે યુવાનોએ વોકલ ફોર લોકલ અભિયાનને સમર્થન આપવું જોઈએ. શિક્ષણમાં માત્ર ભણતર જ નહીં પણ હસ્તકળા અને વ્યાવસાયિક કૌશલ્યોનો પણ સમાવેશ કરવો જોઈએ. ગાંધીજીના સ્વાવલંબન અંગેના વિચારો વ્યક્તિગત સ્તરે પણ ખૂબ ઉપયોગી બની શકે એમ છે. વ્યક્તિગત સ્તરે આપણું કામ આપણે જાતે કરવું, પ્રામાણિકપણે કરવું એ ખાસ જરૂરી છે. સામાજિક સ્તરે ગામડા અને નાના ઉદ્યોગોને વેગ આપવો. આર્થિક સ્તરે સ્વદેશી વસ્તુઓનો ઉપયોગ કરવો. સ્વરોજગાર માટે બીજાઓ પર આધાર રાખવાના બદલે આત્મનિર્ભર બનવું. સાચું સ્વાવલંબન એ જ સાચું સ્વરાજ અંગેની પૂજ્ય બાપુની વાત આજે પણ એટલી જ યથાર્થ છે, સાચી છે. તો ચાલો મિત્રો, સ્વાવલંબન થકી સમાજનું નવનિર્માણ કરીએ.
असतो मा सद्गमय, तमसो मा ज्योतिर्गमय, मृत्योर्मा अमृतं गमय।
હંસલો પિંજરે પુરાણો ગુરુજી મારો, હંસલો પિંજરે પુરાણો, હંસલો પિંજરે પુરાણો ગુરુજી મારો, હંસલો પિંજરે પુરાણો. કાયાનું કોડિયું ઝોલા રે ખાતું, કાયાનું કોડિયું ઝોલા રે ખાતું ને આતમડો મુંઝાણો ગુરુજી મારો, હંસલો પિંજરે પુરાણો, હંસલો પિંજરે પુરાણો ગુરુજી મારો, હંસલો પિંજરે પુરાણો.